મોર્નિંગ, શુભ સવાર, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશે. મિત્રો, આજે ફરી એકવાર અંબાલાલ કાકાએ આપી દીધી છે આગાહી અને આવવાનો છે વરસાદ, એટલે આપણે ફટાફટ આજે ખોદવાનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે થોડા પાલક ખોદી અને વાવી દઈએ. બે દાડા આપણે ગામડે ફરીએ. ગામડામાં પણ બહુ પાણી વરસાદ હતો, એટલે અહીંયા આપણે આવી ગયા છે ફરી ફરીને ભાઈ છે આપણું કામ ચાલુ થઈ ગયું છે પાલક વાવવાનું. અને જો ફટાફટ આ તો કોદારી લઈને મંડી પડીએ છે, સાફ ખોદી નાખ્યા અને તા બાજુમાં પાલક થોડો થોડો ઉગી ગયો. અહીંયા થોડું લીલું છે તોય પણ આપણે ખોદી નાખીએ ફટાફટને સાફ થઈ જાય પહેલાં. અને ભગવાન આજે આજે અંબાલાલ કાકાની આગાહી એટલે એકસો ને એક ટકા વરસાદ તો પડવાનો. મોબાઈલમાં પણ બતાવે સો સો ટકા વરસાદ પડશે રહ્યો અને વાતાવરણ પણ અત્યારે બધું જામી ગયું છે. હવે આપણે ફટાફટ ખોદી નાખીએ ને પછી મળીએ. હાલો, કેવું છે જો અમારો પાલક પણ સારો એવો ઉગી ગયો છે બધો. હા, થોડો થોડો ઉગી જાય પણ પાણી પડે તો એની પર આધાર ચમનું થાય. મળીએ પછી. આ ખોદવાનું ચાલે, જો બે પારી ખોદી હોય આ બધું ખોદવાનું, કંઈ પણ આગળ ખોદવાનું, ખોદી ખોદીને જ વાવવાનું ચાલે. હાલો મળીએ પછી. તો વાગી ગયા છે પોણા બાર અને અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાગી ગયા છે પોણા બાર. આપણે જેટલો ખોદવાનું હતું આ દેખે સામે એટલું ખોદી નાખ્યું અને ખોદીને હવે જાય. હવે હમણાં વરસાદ ભગવાને પાણી પાઈ લાગશે રહ્યા અને મળીએ પછી. હાલો, ચાલુ થઈ ગયું અંબાલાલ કાકાની આગાહી, મતલબ અંબાલાલ કાકા કે ફાઇનલી જ હોય, આવી જાય વરસાદ આવી ગયો હે. હાલો, અંબાલાલ કાકા હાલ ફેર આપણે બધાને નાવડામાં ફેરવશે રે, બરોબર ને? ગાડી નહીં લેવાની, નાવડી લઈ લેવાની, નાવડીમાં ફરતી રે. તો હાલો બધા અમારે આજે કોમેન્ટ્રી કરવા બધા મળી ગયા છે. હાલો તો મળીએ પછી. આપણે ચાલુ થઈ ગયો વરસાદ, હમણાં થોડી વાર પછી દેખાડું કેવા હાલચાલ, કેવું પાણી ભરાયું. હાલો મળીએ પછી. હા, અંબાલાલ કાકાને કીએ ફોન કરીએ એટલે આવી જાય. આ બધું ખોદીને સાફ કરી નાખ્યું. હાલો મળીએ, પડે ફોન આપણો. તો વાગી ગયા છે સાંજના પાંચ અને જો આજે અંબાલાલ કાકાની આગાહીના કારણે જો પાણી કેવું ભરી ગયું છે, મસ્ત સારું પાણી ભરી ગયું છે. અંબાલ અંબાલાલ કાકા આવી રીતે જ આગાહી કરે ને આમ રીતના પાણી ભરી જાય છે. મારા પગ પણ ડૂબાય છે, પણ છે ઓછો વરસાદ છે, પાણી તો સારું ભરાયું છે. આ બધું દેખાય છે તમને, પાણી એવું ભરાઈ ગયું છે. અને આપણે ઘેરે જઈ અને પાછા આવ્યા છે વાડીમાં જોવા માટે. આ રીતનું છે આપણી વાડીમાં, પાણી ભરી ગયું છે. પાલક પણ ઉગાયેલો દેખાય છે થોડો થોડો, એની થઈ જશે રહ્યો. જો હવે પાલક આપણે ઉગી ગયો છે ને રેનકોટ પે નામ નથી લેતો, વરસાદ એવો ને એવો ચાલુ ને ચાલુ રહે, ભરી ગયું બધું આપણી વાડીમાં. ઘણા બે દાડા આપણે દેખાડી દેશે પાલક સારો ઉગી ગયો છે, પણ વરસાદના કારણે ડૂબી જવાની તકલીફ એ, નાનો માલ હોય એટલે ડૂબી જાય. ઓલા મંગેશભાઈ અમારે કાપી જશે. આ સાઈડ સરસ મજાનો અમારા ધીરુભાઈનો પણ પાલક એવો આ ઉગી ગયો છે, જો જોઈ જશે તમે.
નીરુભાઈનો પણ પાલક મસ્ત સારો એવો ઉગી ગયો છે. પણ શું કરશું રે, વરસાદ ચાલુ રહેશે રહ્યો તો તકલીફ પડશે રહ્યો આ પાલકમાં. એ રીતનું પાણી બધું ભરી રહેશે એટલે ચાલે. ઓલા મંગેશભાઈ એક પોટલું કરી નાખ્યું પાલકનું. રસ્તા પણ બધા ખરાબ થઈ ગયા, વરસાદ હારામાં હારો પડી રહ્યો એટલે. હાલો હજી આપણે અંદર વાડીમાં જઈને જોઈએ ક્યાં ક્યાં કેવું છે. શરદી પણ થઈ જાય રે હારું બરોબર ને વરસાદમાં પલળે એટલે. ઓલો પાલક મોટો મોટો થઈ ગયો છે, નાનકા નાનો નાનો છે. હા તો પાણી કાઢવાના રસ્તા કરેલા છે જો આ રીતના, એટલે નીકળી જશે એ પાણી તો નીકળી જાય, થોડું થોડું રહી જાય. હા તો થોડું ઉપર પાલક હોય એટલે બચી જાય તો બચી જાય, પણ ઉપર વરસાદની ઝાપટ લાગે એટલે પલળી જાય. આ રીતના ખાડા કરી કરી અને રસ્તા કરી નાખ્યા છે પાણી કાઢવા માટે. આ રીતની છે બધું. આપણે વાડીમાં પાણી ભરી ગયું, ખોદીએ વાવીએ પાણી કાઢીએ, એ ધંધો આપણે અત્યારે શું કામ હોય, નરવા નરવા. હા જો ભાઈ આપણે ઘરે જઈએ, ઘરે જઈને જોઈએ કેમ કેમનું છે. ભાઈ ભાઈ આપણે કામ શું છે, ખાલી વીડિયો બનાવો, હાલતા રહો. પાણી નીકળશે ધીમે ધીમે. આપણી રાજદૂત આવી જશે બધી તને ત્રણ મસ્ત હારી જો રાજદૂત પડી બધી પહેલાંની છે એટલે રાજદૂત જ કહેવાય એને. હાલો હજી આ પાણી ઘણું બધું ભરી ગયેલું છે, દેખાડો તમને કેવું કેવું પાણી ભરાયું. હા અહીંયાથી પાણી પણ નિકાલ થોડો થોડો થઈ રહ્યો છે ને, તમને દેખાતું હશે થોડું થોડું પાણીનો નિકાલ ચાલુ છે એટલે વાંધો નહીં. આ પાલક થઈ ગયો છે ને ભાવસિંહ આવી નાવા પણ કાપી નાખ્યો છે. હાલો હજી દેખાડો તમને આગળ કેવું છે બધું. ઘરની બાજુ આવી ખાઈ કરેલી, એમાંથી થોડું થોડું પાણી નીકળે છે. જો અહીંયાથી નહીં પણ આર્યા ભાગમાંથી આ પાણી નીકળી રહ્યો છે અહીંયા. નવીન પણ પાલક કાપી રહ્યો છે, બધું પાણી પાણી ભર્યું ખેસા નવીન પાલક કાપી રહ્યા છે જો. કઈ આશા નહીં રહી એમ. આમાં પણ આ પાણી ભરી રહ્યું છે, ધીમે ધીમે નીકળશે રહ્યું પાણી. આ સાઈડે જો આ પાલક બધો આપણે વાયો તો મોટો મોટો થઈ ગયો છે, તો પણ આ પાણી ભરી રહ્યા છે. હવે બચવાની કોઈ શક્યતા નથી, ભગવાન જાણે, ભગવાનના ભરોસે. ઓલા ઘડે બધું પાણી ભરી જ ગયું. વરસાદ આપણે હારામાં હારો પડી ગયો સૌરાષ્ટ્ર, એટલે વરસાદના કારણે તો મોસમ બદલાય અને થયા કરે, તો ભગવાનના ભરોસે છે. આપણે તો મહેનત ચાલુ રાખશું રહ્યા કાપવાનું એવું બધું. હાલો પછી મળીએ હજી આગળના વિડીયોમાં. હજી આપણે ઓલા બીજા ખેતરે પણ જઈએ, ત્યાં શું છે કેવું છે બધું દેખાડીએ. વાડીમાં તો આપણે આવી રીતે જ છે ઘણો બધું. જો આપણે ટુવેર અહીંયા સોંપી હતી, આ ટુવેર થોડી થોડી ચોંટી ગઈ, બાકીના આ ઢગલો ઊભો જ છે એમની.
ભલે ઊભો હોય, એવી રીતે જ થવા દેવાની છે આપણે, થોડી જાડી જાડી તુવેર થાય. હાલો હવે મળીએ પછી આપણે ઘડીક વાર ઘરે બી આવીએ અને વિડીયો વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે એ કરીએ. બે હવે કંઈક કામ ના હોય અત્યારે, ખાલી વાડી માટો મારવાના જે હતું થોડું થોડું સાફ થાય એવું હતું તે તો આપણે કરીને ચોખ્ખું કરી નાખ્યો. પાલક દેખાય છે આમ થોડો ચોખ્ખો થઈ જશે. કાલે દવા મારવાની હતી, દવા પણ મારી દીધી. હાલો હવે મળીએ પછી આપણે. હાલો તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને આપણે આવી ગયા છે ફરી આપણી વાડીએ. વરસાદ એવો હારોમાં હારો પડી ગયો છે અને ફરી પાછું હતું ને એમને બધું પાણી ભરી દીધું છે. એ કાંઈ નહીં, આ બધું વાડીમાં તો હોય તો હાલો આપણો વિડીયો પૂરો કરતા આવીએ. કેટલું થયું વાડીમાં જોવા આવવું પડે કે આમના ઘરે બાર સાડા બાર વાગ્યાના આપણે ઘરે જતા રહેતા. પછી આવ્યા ફરી એકવાર અને વાડીમાં આવ્યા તો પાણી બધે જ્યાં જોઈએ ત્યાં પાણી ભર્યું હોય. અને અહીંયા મારા કાકાના ઘેર આવ્યો તો આપણે આ જો તુરિયાના વેલા મસ્ત હારા જો બે તુરિયા હારા થઈ ગયા છે. હાલો આપણે આજે તો આ તુરિયા પર કંઈક બનાવ્યા વિડીયો છે, ચલો સરસ મજાનું આ તુરિયા થઈ ગયા છે આપણે, મસ્ત હારા એવા તુરિયા થઈ ગયા. અને અંબાલાલ કાકાની આગાહી વધારે વધારે સારી સાચી જ પડે છે. કંઈ નહીં, આપણે જેમ છે એમ ચલાવશું રહ્યા. ફરી આપણી મહેનત લગાતાર ચાલુ રહેશે રહી અને મહેનત આપણે કરે જવાનું. એ તુરિયા દબાઈ જાય છે નીચે, પાણી ભરી જાય એટલે. અને ક્યાં ના ઘરે આરામ પર હતા, આરામ કરી કરીને આવ્યા. ખાવાનું, આરામ કરવાનું, સવાર વાડીમાં આવવાનું, બસ આપણે એ જ કામ છે. અને બીજું કે આપણા માટે વિડીયો બનાવવાનો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. તો આપણે આજનો વિડીયો કરીએ બંધ. મળીશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધા. અને હા, કાલના વિડીયો શાયદ આપણે એવો અપલોડ થશે કે આ મારા ફેસ નહીં દેખાય, મારા ગામડા સાઈડ જે પાણી ભર્યું છે ને એ વિડીયો આપણે કાલે અપલોડ કરશું તો જોવાનો ભૂલશો નહીં. જે બહુ જ પાણી ભરેલું, જબરજસ્ત પાણી ભરેલું, બધા આપણે વિડીયો બનાવશું. મારો ફેસ આવશે નહીં, કારણ કે મેં ગાડીમાં બેસીને જતો હતો ને એટલે મારો ફેસ લીધેલો નથી. એને એમને વિડીયો ચલાવી લેજો ને જોજો, મજા આવશે. ઘણું બધું પાણી ભર્યું, મજા શું, પાણી ઘણું બધું ભર્યું હોય એવું છે. હાલો જો તમને બતાવું આપણે આ ખીસુડા, ખીસુડા કહેવાય કે તુરિયા, અમે તો આને કહીએ છીએ તુરિયા. આ રીતના છે આપણે આ તુરિયા. આખો વેલો અહીંયા આમલી પર ચડાયો જો, જબરજસ્ત હે ને. એક ઉપર ચોટ્યું તુરિયું, અહીંયા ચોટ્યું. હા, અને લટકાઈ રાખે ને તો સારા થાય ને તો વાંકા વળી જાય. કેવું મસ્ત તુરિયા ચોટે હે.